જોવારા જોઈ લેજો પેલા, રગડો હંમેશા વટાણાનો જ હોય છે અને બટાકા નાખે તો પાઉંભાજી બની જાય. ઓનલી ઘઉં હો, મેંદો નહીં, મેંદાના લોટની પૂરી નથી.
તો કેમ છો અમદાવાદ? I hope તમે બધા મજામાં હશો. હું આજે આવી ગયો છું દ્વારકાની અંદર ફેમસ પાણીપુરી. આપણે પાણીપુરી કેટલા વર્ષથી વેચીએ?
14.
14 વર્ષ. અને નામ કોને પાડ્યું? આ નામ આપણે શું રાખ્યું હતું પહેલાં?
રગડા પાણીપુરી.
પહેલાં ખાલી રગડા પાણીપુરી હતું અને હવે
હવે પાણીપુરી મથલ રગડાવાળી જ પાણીપુરી આવે.
મથલ.
હા.
મથલ રગડા પાણીપુરી. અને ભાઈ નામ તો જો અહીંયા બધે બાજુ પાણીપુરી જ દેખાય. રોઝી. રોઝી કૃપા.
રોજી રોજી કૃપા. હા.
આપણે પાણીપુરીમાં શું ખાસિયત શું એ કહો તો પહેલાં.
પબ્લિક પાણીપુરી અત્યારે ખાય છે, ફુદીનાવાળી પાણીપુરી ખાય છે અને આપણે જે પાણી બનાવે છે ને આંબલીનું પાણી બનાવે છે, બરાબર?
હા, આંબલીનું બનાવો.
હા, આંબલીનું. આપણે ફુદીનાનું પાણી નહીં, બધી દેશી આઈટમ.
શું વાત છે!
ઓકે.
અને આ રગડો શું કઈ રીતે વાપરો?
રગડો ઓનલી વટાણાનો. તમે જે રગડો ખાઓ છો એ ચણા, બટાકા અને વટાણા. અમે કદી બટાકા ના નાખે અને બટાકા નાખે તો પાઉંભાજી બની જાય. રગડો હંમેશા વટાણાનો જ હોય.
શું વાત છે! પાણીપુરી હે ને, ચણો અહીંયા રાખતા જ નહીં, ખાલી ને ખાલી રગડો.
ચણા બટાકા નહીં,
રગડાની અંદર હે ને આ લીલું કેમ થાય રગડો વટાણાનો? એ લીલો, એટલે પ્રોપર લીલો બને.
વટાણા લીલા આવે, લીલા આવે. બે વટાણા આવે, એક સૂકા લીલા અને એક વ્હાઈટ લીલા. આપણે સૂકા લીલા વાપરે.
હા, અચ્છા. તો ભાઈ સૂકા લીલા જે વટાણા હોય ને એ જ વાપરે છે. અને આ પાણી આંબલીવાળું, તીખું પાણી રાખો ખરી?
આંબલીવાળું તીખું પાણી આંબલીવાળું.
બીજું આનાથી એક્સ્ટ્રા તીખું?
હા, અને આ જ તીખું પાણી આંબલીવાળું.
આ જ તીખું.
આની અંદર જ બધા મસાલા પડે.
અચ્છા.
ઓકે,
અને ભાઈ આમનું આખી પાણીપુરી છે ને જે આનો એનો આખો ટેસ્ટ જ અલગ હોય.
ઓલી બનાવો.
એકદમ જોરદાર.
હવે આ પાણીપુરી ખાટી ના તીખી છે. હવે જે પાણીપુરી ખવડાવું એ મીઠી તીખી આવશે, એમાં પછી ખાટી ના આવે.
એટલે બે પ્રકારની હોય, મીઠી તીખી અને ખાટી તીખી.
હા, બે પ્રકારની ખાટી તીખી. ઓકે,
ખાટી તીખી અને મીઠી તીખી. વાહ ભાઈ વાહ, બે પ્રકારની પૂરી. એમાં ખાસિયત એમની છે ને આ રગડામાં આવી. રગડો જે બનાવે છે ને બોસ, એકદમ ગરમા ગરમ ચાલુ હોય. આજે બનાવી ને એ મીઠી તીખી જોરદાર. અને આ મેન પૂરી, પૂરી આપણે મેદો વાપરો.
ખાટી તીખી પૂરી. નહીં નહીં, ઓનલી ઘઉં હો, મેંદો નહીં, મેંદાના લોટની પૂરી નથી. જોવારા જોઈ લેજો પેલા બે વખત. કાળી પૂરી છે પણ મેંદાની નથી, ઘઉંની છે.
જોઈ લો ભાઈ, હે જોઈ લો.
બધા કાળી પૂરી કાળી પૂરીને કહે છે, પણ કાળી પૂરી નથી, દેશી પૂરી છે.
વાહ ભાઈ વાહ વાહ,
બે જગ્યાથી ક્રન્ચીનો સ્વાદ આવે. મેંદાના લોટમાં કોઈ ક્રન્ચીનો સ્વાદ ના આવે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મજા આવી ગઈ ભાઈ અહીંયા ખરેખર. અને
અને આ મીઠી પૂરી.
અને ખરેખરમાં હે ને ભાઈ, આ મેંદો નહીં, ઘઉંનું છે. એકવાર તમે દ્વારકા આવો ને, મતલબ ગમે ત્યારે દ્વારકામાં આવો, દર્શન કરવા આવતા હોય તો મંદિરથી આશરે બહુ વધારે હે નહીં, મંદિરથી 1-1.5 કિલોમીટર હશે.
હોમગાર્ડ ચોક. 20 મિનિટનું અંતર હોય, પકડો ને.
20 મિનિટ તમે ચાલીને આવશો ને તો એ આવી શકશો. ગાડી લઈને નહીં આવો તો ચાલીને આવજો, બજારે ફરી લેવા છે અને આવો નાસ્તો થઈ જાય. આગળ ઓલા વાંકલ કૃપાવાળાના સમોસા ખાજો, એ પછી થોડાક આગળ જઈને અહીંયા આગળ આમની પાણીપુરી ખાજો, મજા આવી જશે.
પાણીપુરી ખાજો.
હવે જોઈ લો.
રોજી કૃપા પાણીપુરી. ઓકે, આ મીઠી તીખી, પહેલાં ખાટી તીખી ખાધી.
ઘણા લોકો આવતા છે ને નહીં મળતું હોય તો નંબર બોલજો એકવાર.
આ નંબર છે 9662770166.
ભાઈ આમની તીખી અને મીઠી જે પાણીપુરી છે ને ભાઈ, એક નંબર છે. સોડાભાઈ તમને બહુ ભાવશે, અહીંયા ખાસ ચાખો. તમારું નામ?
નિલેશભાઈ.
નિલેશ. અરે આમાં નિલેશભાઈ છે.
એ ભાઈ, મારું નામ નિલેશભાઈ જ છે.
હા નિલેશભાઈ છે. તમારે જેમ તમે જેમ વધારે બોલો ને આમ, એટલે સારું બોલો, એમાં જ અમારે બી એવા છે, પણ આ ખરાબ બોલે.
<laughs>
એટલે ખરાબ નહીં, સારું જ બોલે, સારું લગાડો બોલો. બાકી ભાઈ દ્વારકામાં આવતા હોય તો રોઝી કૃપા પાણીપુરીમાં પહોંચી જ જજો ભાઈ, રાહ જોતા નહીં. બાકી આવી પાણીપુરી તો આપણા અમદાવાદમાં નહીં મળતી. અમદાવાદમાં જે આપણને પાણીપુરી મળે એ એક નંબર મળે છે, પણ એની અંદર મેદો અને આખું અલગ હોય છે. અને આ જે છે આખી અલગ લેવલની પાણીપુરી એમ.
પુદીના, પુદીના નહીં,
પાણીપુરીમાં અલગ ડિફરન્ટ બનાવેલો છે આ લોકોએ. પાણીપુરીને કંઈક બીજું જ બનાવી દીધું છે, પણ બનાવ્યું છે જોરદાર, મજા આવી જાય એવું. રાહ જોતા નહીં. હમ હમ પહોંચી ગયો, પહોંચી જજો.
આપણે એક ડીશ બનાવો. ડીશ બનાવી. દ્વારકા આવો ને તો અહીંયા પહોંચી જજો.
ખાટી મીઠી મીઠી.